દ્વારકાધીશ. Anjali ahirના બધાને જય શ્રી કૃષ્ણ. અને ગાઈસ, આજ તમારા માટે કંઈક એક અલગ વસ્તુ થઈ ગઈ. હવે તો બધા કરાવતા જ હોય છે, પણ મને કેટલાય દિવસથી એમ લગ્ન સિઝન હતી, બધાના સ્ટેટસ જોતી હતી, તો મને એવું લાગતું હતું કે હું કંઈક તૈયાર થાઉં ગાઈઝ, એમ મારે પણ મારું લુક જોવું છે કે હું બ્રાઇડ લુકમાં હું કેવી લાગુ. ભગવાનની દયા આવે તો આપણે બ્રાઇડ લુક રિયલ વાળું તો ત્યારે થાય, પણ આજે એક શૂટ મને કરવાની ઈચ્છા થઈ હતી, તો મેં દીદીને ફોન કર્યો કે દીદી, બધાય લગ્ન કરે છે, મારા લગ્ન તો કેદી થાય, ઉતાવળ નથી આપને, મજા આવે છે આ જિંદગીમાં, પણ લુક જોઈએ છે મારે. તો દીદી કે કંઈ વાંધો નહીં, આજે આપણે કરીએ. એટલે આજે આપણે કરશું બ્રાઇડ લુક અને તમે જોડાઈ રહેજો. મેકઅપમાં હું બહુ ખરાબ લાગીશ, કારણ કે મેકઅપ હું કરતી નથી, મેકઅપ મને ગમતો નથી, નેચરલ લુક મને ગમે છે, પણ બ્રાઇડમાં નેચરલ લુક સારો લાગે નહીં. તો આજે આપણે જોશું કે મારો એ લુક કેવો લાગે. તમે બધા પણ મને કમેન્ટ કરજો કે હું કેવી લાગુ છું. અને તમારે બધાને પણ રેડી થવું હોય તો તમે મારો સંપર્ક કરી શકો છો. હું તમને મસ્તનો પાર્લર છે નિખાર બ્યુટી સલોનનો, ત્યાંનો તમને સંપર્ક કરાવી દઈશ. Thank you so much. Guys, અહીંયા દીદીએ મારા મેકઅપની તૈયારી સ્ટાર્ટ કરી દીધી હતી, જે કંઈ બી એમનું હોય લીપાપોતી કહેવાય. અને મને એક વિચાર આવતો હતો કે ભાઈ, મેકઅપમાંથી એક વસ્તુ શીખવા જેવી છે માણસના જીવનમાં, કે હરેક માણસોની પાછળ પણ જે કંઈ ખરાબ વસ્તુ હોય એ મેકઅપ જેમ ઢાંકી દે આપણા ચહેરા પરના ડાઘા, એમ માણસોએ પણ બીજા માણસની ભૂલ ઢાંકી અને માણસાઈ જોવી જોઈએ. તો એ વાત મને એમાંથી શીખવા મળી. વાત લાંબી બધી છે, હું તમને ક્યારેક શેર કરીશ, પણ અહીંયા તો એન્જોય કરતી હતી મારો મેકઅપ. મને મેં બહુ હરખાતા હતા એમ મને જોઈને કે આ છોકરી તૈયાર થાય છે, અને હું ખુશ હતી. અને આવી ટ્રીટમેન્ટ મળે તો ગાઈઝ ઓબ્વિયસલી બધા ખુશ થઈ જાય. ને મારી ચણિયા ચોરી મેં પહેરીને રેડી થઈ ગઈ હતી અને કાળી તો લાગુ જ છું ગાઈઝ, પણ તોય મને ગમે છે, મને મજા આવે છે કે ઓ ભાઈ, હું તૈયાર થાઉં છું એમ. પિંક કલરની ચણિયાચોળી હતી. અને અહીંયા મારા વાળની 1 2 3 થાય છે, ક્રિમ્પિંગ કરે છે. મેં કીધું કે ભાઈ, નેચરલ હેર રાખો મારા, તો કે ના, હેરસ્ટાઈલ કરવી હોય એટલે કરવું પડે. અને અહીંયા મારો આવી ગયો તો ઇમ્પોર્ટન્ટ કોલ, જે મારે ગમે ત્યાં હોવ ત્યાં મારે ઉપાડવો જ પડે. અને હું બતાવતી હતી કે જો આવી તૈયાર થઈ છું, આવી લાગુ છું, મારી હેરસ્ટાઈલ, મારા વાળ, પછી મારી ચોલી, મોઢા પણ બગાડતી હતી, સ્માઇલ પણ કરતી હતી, ખુશ હતી. હું તૈયાર થાવ એટલે હું ઘરે ફોન કરું છું કે જો હું કેવી લાગુ છું, તમે જોઈને મને રિવ્યૂ આપો. અને આ છે મારો ફાઇનલ લુક. યુહુ, સારી લાગતી હતી ગાઈઝ. અને આ વિડીયોઝ ને ફોટોઝ એટલા માટે મેં તમને આપ્યા છે કે તમે મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા હોય, ના કરતા હોય તો પણ તમે યુટ્યુબમાં જોઈ શકો. અને બહુ એન્જોય કરીને દાંત કાઢતી હતી. અને ચડવામાં ગાઈઝ બહુ ડિફિકલ્ટ થતું હતું, તો મને એમ લાગતું હતું કે દુલ્હન થવું કંઈ સહેલી વસ્તુ નથી એમ, કારણ કે એટલી બધી ભારી ચોલી હતી અને એમાં ચડતી હતી, પડતા પડતા હું રહી ગઈ ને હવે હું ઓલમોસ્ટ કંટાળી ગઈ હતી. અને માંગો 20 આપે 30, જય દ્વારકાધીશ. એટલે દ્વારકાધીશ તો હંમેશા આપણી ભેગા જ રહેવાના છે, ગમે ત્યારે ગમે તે થાય એમ. ખુશ હતી એમને પણ જોઈને અને મારા ભેગા જ રાખું છું ગાઈઝ એમને. અને હવે આવશે મારા ફોટોઝ. જો ગાઈઝ, તમને કોઈને પોઝ શીખવા હોય તો તમે મને કોન્ટેક્ટ કરી શકો કે બ્રાઇડલ લુકમાં પોઝ કેવા હોય. પણ કોન્ફિડન્સ સારો એવો હતો ગાઈઝ, મને ગમતું હતું આ લુક એમ, બ્રાઇડ ટુ બી.
અને દીદીએ બહુ ફાઇન રેડી કરી હતી. અને ગાઈઝ, આ બધી ખુશી તો એક તરફ જ હોય જ્યારે આપણે તૈયાર થઈએ અને આપણે ખુદના અરીસામાં જોઈએ કે આ હું જ મેકઅપ કરેલી આવી મસ્તની ઢીંગલી જેવી. કોઈ મારા વખાણ કરે કે ના કરે, હું તો મારા વખાણ કરી જ દઉં. અને બહુ રોયલ ફિલિંગ આવતી હતી ગાઈઝ કે સારી લાગે છે મને ચોલીને એવું બધું એમ. અને એન્જોય કરતી હતી હું મારો બ્રાઇડલ લુક. અને thank you Nikhar Beauty Studio કે મારું એક <laughs> જે આમ તૈયાર થવાનું કહેવાય ને ડ્રીમ જેવું કે ભાઈ મને આવું જોતું હતું કે હું આવી રીતના તૈયાર થાઉં, ફોટો.